સાવધાન. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. હું છું ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝથી એન્કર આરકે, કેમેરામેન જયેશ રાજગોર સાથે. દ્રશ્યમાં આપ નિહાળી રહ્યા છો કે આજ રોજ મુન્દ્રા મધ્યે હોટલ ફન ખાતે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કાર્યક્રમનું ટાઇટલ હતું હલ્લા બોલ, નશા છોડો નોકરી દો. આ કાર્યક્રમમાં કેટલાક પત્રકારોએ પ્રશ્નો કર્યા હતા કે આ કાર્યક્રમ અત્યારે જ શા માટે, અને ખાસ કેટલાક પત્રકારોએ એવો પણ સવાલ કર્યો હતો કે આની આગળ કેમ કાર્યવાહી નથી થતી? તમે એમ કહો છો કે પકડાઈ જાય છે, તો એની પાછળ શું થાય છે? દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. નશા છોડો નોકરી દો કાર્યક્રમમાં, હલ્લા બોલ કાર્યક્રમમાં, જેમાં કોંગ્રેસના, કચ્છના, ગુજરાતના અને પ્રદેશના નામી અનામી પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં પ્રથમ દીપ પ્રાગટ્યનું કાર્યક્રમ પત્યા બાદ સર્વપ્રથમ તો દીપ પ્રાગટ્યનું કાર્યક્રમ પહેલાં એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ ન્યૂઝ ચેનલોના પત્રકારોએ સવાલ પૂછ્યા હતા, જેના જવાબો આપ્યા હતા. તદુપરાંત પ્રેસ કોન્ફરન્સમાં પણ એક અલગ અલગ પદાધિકારીઓએ પોતાની સ્પીચ આપી હતી. ત્યાર પછી આપ આ દૃશ્યમાં જોઈ શકો છો, ત્યાં પણ દીપ પ્રાગટ્ય બાદ સ્પીચ આપવામાં આવી હતી અને કાર્યક્રમનો હેતુ શું છે એ સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. ભારે મહેરામણ જામ્યું હતું. હવે આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ હોટલ ફન જે મુન્દ્રા ખાતે આવેલી છે ત્યાંથી એક રેલીની શરૂઆત થઈ હતી, જે રેલી હોટલ ફનથી ઝીરો પોઈન્ટ સુધી તો બરોબર હાલતી, પોલીસ પણ સાથે હતી, પણ ઝીરો પોઈન્ટથી જેવું કંપનીઓ તરફ વળી આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ત્યારે એમને રોકવામાં આવ્યા છે. તો કારણ શું છે, શા માટે રોકવામાં આવ્યા? કાં તો પરમિશનનો કોઈ ઇસ્યુ હોઈ શકે છે કે કોઈ ધારા લાગી હોય અથવા ધારા લાગી ગઈ હોય, પરમિશન લીધી નથી અથવા તો લેવા ગયા હશે પણ આપી નહીં હશે, જે પણ વિષય હોય, પણ ટૂંકમાં ફટાફટ ગણતરીની સેકન્ડોમાં જ કોંગ્રેસના કેટલાક પદાધિકારીઓની ધરપકડ ત્યાં કરવામાં આવી હતી. એ રેલીને પોલીસ તંત્ર દ્વારા રોકવામાં આવી હતી. મુદ્દા ઘણા છે, નશો ન થવો જોઈએ, સાચી વાત છે, સારી વાત છે. અને જે રોજગારનો મુદ્દો છે એ પણ બહુ સારી અને સાચી વાત છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કચ્છના લોકોને અને ખાસ કરીને મુન્દ્રાના લોકોને અન્યાય તો થઈ જ રહ્યો છે, એ વાતમાં કોઈ બે મત નથી. કારણ કે કાં તો એમને નોકરી આપવામાં નથી આવતી, દિવસે દિવસે બેરોજગારીનો જે આંકડો છે એ વધતો ને વધતો જાય છે, અને જો નોકરી આપવામાં આવે છે તો કોન્ટ્રાક્ટ બેઝ દ્વારા. શા માટે, વાય, ક્યોં, કુલાય, શા માટે ભાઈ એમને કોન્ટ્રાક્ટ બેઝ દ્વારા નોકરી આપવામાં આવે છે? શા માટે એમને નોકરી આપવામાં નથી આવતી? ચૂંટણી ટાણે તો મોટા મોટા વાયદા થાય છે કે ભાઈ અમે નોકરી આપશું, રોજગાર આપશું, આ બનાવી દઈશું. કોઈ પણ પક્ષ હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ચૂંટણી ટાણે મોટા ઢીંઢોરા કાઢવામાં આવે છે. પણ જ્યારે જમીની લેવલ ઉપર આવે છે વાત, ગ્રાઉન્ડ ઉપર આવે છે, ત્યારે હકીકત 5 વર્ષો દરમિયાન પ્રજાનું શું થાય છે, લોકો કેવા દુઃખી છે, એ વાતનું ધ્યાન રાખવામાં ક્યાંક ને ક્યાંક કચાશ હોય છે. વિકાસ થયો છે, 100% વિકાસ થયો છે, પણ માત્ર રોડ બનાવવા, બગીચાઓ બનાવવા કે બીજી કોઈ સુવિધાઓ હોય એટલું પૂરતું નથી. માણસની, દરેક વ્યક્તિની મૂળભૂત જરૂરિયાત છે નોકરી, રોજગાર. એને કોઈક ને કોઈક રીતે રોજગાર તો મળવો જ જોઈએ ને એ દરેક નાગરિકનો જન્મસિદ્ધ અધિકાર છે. જે વોટ આપે છે, જે ટેક્સ ભરે છે, એનો હક છે, હક છે, હક છે, ડંકાની ચોટ ઉપર હક છે, છાતી ઠોકીને હક છે, વ્યાજબી છે વાત. અને જો 75-80 વર્ષ દેશને આઝાદ થયા હોય અને તો પણ આપણા ચૂંટણી અંગેના મુદ્દા એ જ હોય કે રોડ બનાવી આપશું, રસ્તો બનાવી આપશું, પાણી આપશું, રોજગાર આપશું, તો મોટામાં મોટી શરમ જેવી બાબત કહેવાય. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ભાગાદોડી મચી ગઈ છે અહીં કને. કેટલાક ઘણા બધા લોકોની કમસે કમ I think 2 થી 3 ગાડીઓ ભરાણી હતી. પદાધિકારીઓ અને કાર્યકરોનો ગાડીમાં તાત્કાલિક હંગામી ધોરણે ધરપકડ કરવામાં આવી હતી, ધારા લાગુ ગઈ હતી એવું લાગ્યું. કંઈક ને ક્યાંક દ્રશ્યમાં આપ જોઈ શકો છો અને લોકો મોટેથી ચિલાવી ચિલાવીને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અદાણી વિરુદ્ધ, મોદી વિરુદ્ધ, ભાજપ સરકાર વિરુદ્ધ. આપ અમારી ચેનલને જો જોઈ રહ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે લોકો ત્રાસી તો ગયા છે ભાઈ, સત્તાથી ખુશ તો નથી, નાખુશ તો દેખાય છે.
ત્યારબાદ ધરપકડ કર્યા બાદ રેલીને ત્યાં જ સમાપ્ત કરવામાં આવી હતી, સમેટવામાં આવી હતી અને ત્યારબાદ પાછા હોટલ ફન તરફ બધા રવાના થઈ ગયા. પાછા રિટર્નમાં બાકીના જેમને લઈ ગયા પોલીસ તંત્રે, બાકીના લોકો રિટર્ન આવી ગયા અને ત્યાં બધા માટે એક સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જમ્યા બાદ છૂટા થયા હતા, જેમાં ઘણા બધા પત્રકારોએ પણ પોતાનો